કે ભલ ભૂગાતું ભાણ ભાણ તુહારા લવ ભામણા અવડ મરણ જીવન લગમાણ અમાડી રાખ જતું કાસ્યપર આવું ઉગવું તારે અચૂક ઉગવાની આળ નહીં ચડીને પડે ચૂક તારે કરશ્યપ આવું राम पा, पाँच पचीस पचास मिले तो एक सौ दो सौ पांच सौ लगाए गो पांच सौ हजार दस हजार मिल जावे तो लाखन की ब्यास में ध्यान लगाएगो अरे अरे लक्षी करोड़ मांगे तो अरबे खरबे मांगे या धन लालच अधिक से दिगरी लाए गो कभी कृष्ण बिन्तरी संतोष मेरा कैसा दुख जाएगा

એડી વાઘેલા સાહેબ મામલતદાર સાહેબ છે એમના તરફથી પણ અગિયારસો છે મારે કઈ કેવું નથી પણ હવે એમની રીતે તો દે છે સાગર જેવડા હે દિલડા 사구르제 <머리>

તમામ સૃષ્ટિના દેવતાઓ છે તેત્રીસ કરોડ દેવતા બધા એમ કેવાય કે પુષ્પ વર્ષા કરવા માટે આવ્યા અને ને એમ થયો કે હું જાઉં કાળિયા ઠાકરના દર્શન કરવા અને કળિયા ઠાકરનો દર્શન કરવા આવ્યો પણ ભૂરો નાથ તો એના વેશમાં જ આવ્યો લાંબી જટા આવડી દાઢી અને ભસ્મ વિભૂટ લગાવીને આવ્યો જાણે ગિરનાના મેળાની માલિકો એમ કહેવાય તારણ કો કોઈ એમ કહેવાય આવ્યો કહે છે કે તારે જે જોયતું અહીંથી લઈને વિયોજા મારો બાપ મારો છોકરો તને મારો દીકરો તને જોશે અને એમ કહેવાય કે તારું આ રૂપ જોઈ દીદાર જોઈ અને રડવા માંડશે એને દુખ લાગશે રડવા માંડશે કેવી દુખ લાગશે ભૂત બઉ વધારે વાર નથી કરવી પણ હું તો ત્યાં સુધી કઉલોગો નીર કેહતેર કહેતા હે अगर दूध में चावल मिल जाए तो उसे हम सब लोग खीर कहते हैं कहीं है। लोग जल को दूर जल को नीर कहते हैं अगर दूध में चावल मिल जाए तो उसे हम सब लोग खीर कहते हैं है। है। तो है। और भानदास बापू को सुनने के लिए हम सब बैठे हैं। मारा तो बाप समान है भानदास बापू को सुनने के लिए हम सब बैठे उसे हमारी तकदीर कहते हैं એવા ભારદાસ બાપુને આમ નહીં જેટલા ને બે હાથ આપ્યા ધર કરો જોઈએ પેલા મારો બાપ બધા ધર કરો અને જબરજસ્ત ભારદાસ બાપુ ત્રિકમ સાહેબ જાગ્યાના સાહેબ મહંત છે અને મારા તો બાપ છે એટલે ભણદાસ બાપુને ને જબરજસ્ત તાલ ના ગડગડાટ સાથે વધારે લઈ